અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના નેજા હેઠળ વાપી તેરાપંથ મહિલા મંડળ દ્વારા તારીખ 31/3/2025ના રોજ સંસ્કાર ભારતી હાઈસ્કૂલ ખાતે અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના રાષ્ટ્રીય અધ્યક્ષ સરિતાજી ડાંગાની અધ્યક્ષતામાં લક્ષ્ય વર્કશોપનું આયોજન થયું હતું. આ વર્કશોપમાં અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના રાષ્ટ્રીય અધ્યક્ષ અને તેમની ટીમ મહાનુભાવો સાથે હાજર રહ્યા હતા અને જૈન વિશ્વ ભારતીના ટ્રસ્ટી અને ઉપપ્રમુખ શ્રી રાજેશજી દુગ્ગડ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત મંડળની બહેનો દ્વારા આહવાન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ મંડળની યુવા બહેનો દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને તેમની ટીમનું સ્વાગત ગીત સાથે સ્વાગત થયું હતું. સ્વાગત પ્રવચન મહિલા મંડળના પ્રમુખ એકતાજી કચરાએ આપ્યું હતું. સ્વાગત પ્રવચન મહિલા મંડળના પ્રમુખ એકતાજી કચરાએ આપ્યું હતું અને રાષ્ટ્રીય અધ્યક્ષ સરિતાજી ડાગાએ ધ્યેય વિશે સમજાવ્યું અને કહ્યું કે દરેકના જીવનમાં કોઈકને કોઈક ધ્યેય હોવું જોઈએ અને અર્જુનનું ઉદાહરણ આપીને વિષયને સ્પષ્ટ રીતે સમજાવ્યો હતો. રાષ્ટ્રીય અધ્યક્ષ સરિતાજી ડાંગાએ ધ્યેય વિશે સમજાવતા કહ્યું કે દરેકના જીવનમાં કોઈકને કોઈક ધ્યેય હોવું જરૂરી છે અને અર્જુનનું ઉદાહરણ આપી વિષયને સ્પષ્ટ રીતે સમજાવ્યો હતો. મંડળની બહેનો દ્વારા રસપ્રદ નાટક પણ રજૂ કરવામાં આવ્યું. ભૂતપૂર્વ જનરલ સેક્રેટરીઓ મધુજી દેરાસરિયા, શ્રેયાજી બાફના, રાખીજી બેદ, નિધિજી શેઠાણી અને પૂર્ણિમાજી ગાડિયાએ પોતપોતાના વિષયો સમજાવ્યા હતા. કાર્યક્રમમાં મંડળની બહેનો, અન્ય સંસ્થાઓના અધિકારી અને શ્રાવક સમાજની સારી હાજરી રહી હતી, જેનું સંચાલન કરુણાજી વાગરેચાએ કર્યું હતું અને આભાર વિધિ મંત્રી દીપિકાજી ભંડારીએ કરી હતી.